કચ્છ કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ધારાસભ્યો દ્વારા રજૂ કરાયેલા જનકલ્યાણના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા જિલ્લા કલેક્ટરની સૂચના. Story report by Karan Vaghela, Bhuj.
અત્યારે ખાસ પ્રશ્ન મારા વિસ્તારમાં જે પાણી નર્મદાનું એ ગેરકાયદેસર જે રસ્તામાં કનેક્શન દેવામાં આવ્યા છે, જ્યાં મજા આવી એના લીધે એ કટિંગ કરવામાં આવે અને પાણી પૂરું નર્મદાનું અમારા વિસ્તાર પહોંચવું જોઈએ, કારણ કે આ તળાવનું તાજું પાણી પીએ એના કારણે આ બીમારીનું બધું આ છે. પછી જે જે વાસ્મોના ટાંકા છે કે પાણી પુરવઠાના છે એનામાં એનું દવા નાખવામાં આવે પૂરતી, તો જેનાથી આ બીમારી ફેલાય નહીં. બીજા નંબરનો મારે જે ગામડામાં લાઇટો અત્યારે આપતા નથી કનેક્શન, જે દબાણમાં કહેવાય, પણ એ તો ગામડામાં વર્ષોથી એને ખરવાડમાં ગાયોના વાળા, ભેંસોવાળા, એના મકાન મકાન તો કહેવાના છે, પતરાવાળા, નરિયાવાળા, ભૂંગા. હવે એ છોકરા અલગ થયા હોય એને લાઇટ આપતા નથી, તો એની લાઇટ ખરેખર આપવી જોઈએ, એના માટે મુખ્ય પ્રશ્ન હતો. તો બીજો એના સિવાય જે અત્યારે ખનીજમાં બધું બંધ કર્યા છે, તો એના સિવાય જે ચાલુ છે એ બેફામ રીતે ખનીજ ચોરી ચાલુ છે, તો એના માટે નિયંત્રણ કરવામાં આવે એનો એ મુદ્દો હતો. એના સિવાય રોડમાં જે અત્યારે આપણે ભચાઉથી તમે ભુજ આવો કે નખત્રાણા, ભુજથી નખત્રાણા જાઓ, જે ખાડા છે એ તાત્કાલિક પૂરાય અને માતાના મઢનું જ્યારે અત્યારે આવે છે એનામાં તાત્કાલિક એ થઈ જાય. એના સિવાય જે આ નિશાળના રૂમ છે, જે સંખ્યા છે અહીંયા એકે રૂમ બનાવવા નથી આવ્યા અને જોયા કર્યા વગર જ્યાં છોકરાની ઓછી સંખ્યા છે અહીંયા પણ રૂમ એટલા બધા બનાવવામાં આવ્યા છે. પછી વાત રહી મારા વિસ્તાર ત્રણની, તો દારૂ બહુ બેફામ છે, તો એના માટે દારૂના કારણે એક્સિડન્ટ જો આ છોકરા થતા ગુજરી જતા હોય તો એ દારૂ બંધ થવું જોઈએ કોઈ પણ રીતે, એ પ્રશ્ન હતો. એના સિવાય શેર પ્લાન લખપત તાલુકામાં દોઢસો માણસો આજ વીસ વીસ વર્ષ દોઢસો માણસ સાડા ત્રણસો માણસો જે કામ કરી રહ્યા છે, મજૂર કરી રહ્યા છે, એનામાં સ્થાનિક લોકો છે, એની જમીનો લીધે છે, એ સાડા ત્રણસો લોકોને એકદમથી છૂટા કર્યા છે, તો એ ચાલે નહીં. સ્થાનિક તો અહીંયાથી જો એ સ્થળાંતર કરી હશે તો બોર્ડર વિસ્તાર છે, એટલે આ પણ બરોબર નથી. એટલે આવી રીતે મારા ચોત્રીસ પ્રશ્નો બધા અલગ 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 બધા આજે સંકલનમાં લીધા છે. એમાં કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ થાય એના માટે ખાતરી આપી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.